નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે જે ઈ શ્રમ કાર્ડ જે છે એ આપણે ડાઉનલોડ કેવી રીતે કરવું. મિત્રો, આપણા મોબાઈલ ફોનની મદદથી અથવા તો લેપટોપમાં જે ઈ શ્રમ કાર્ડ આપણે બનાવેલું છે એની પીડીએફ આપણે આપણા મોબાઈલ ફોનની મદદથી કેવી રીતે મેળવવી, એટલે કે ઈ શ્રમ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું, એને લગતો આજનો આપણો વીડિયો છે. મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો એટલે તમને ખ્યાલ આવી જશે કે કેવી રીતે સરળતાથી આપણે ઈ શ્રમ કાર્ડ ડાઉનલોડ કરી શકાય છે. અને જો મિત્રો માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે મિત્રો, ઈ શ્રમ કાર્ડ ડાઉનલોડ કરવા માટે કોઈ પણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આપણે ટાઈપ કરવાનું છે ઈ શ્રમ, બરાબર? આવી રીતે ટાઈપ કરી અને એન્ટર કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે જે આપણને વેબસાઇટ બતાવે છે એમાં જે પહેલાં જ નંબર ઉપર જે આપણને સરકાર માન્ય વેબસાઇટ જે બતાવે છે e Shram dot G O V dot in, A website ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. હવે મિત્રો, એ વેબસાઇટ ઉપર ક્લિક કરશું એટલે આપણને આ જગ્યા ઉપર લેંગ્વેજ પસંદગીના ઓપ્શન આવશે, એટલે તમને જે જે ભાષામાં અનુકૂળતા મળતી હોય એ ભાષા આપણે સિલેક્ટ કરી લેવાની રહેશે. અત્યારે આમાં ગુજરાતી સિલેક્ટ કરેલી છે એટલે હું ગુજરાતી ભાષામાં આપણે આગળ વધીએ છીએ. મિત્રો, ત્યારબાદ આ જગ્યા ઉપર જે લખેલું બતાવે છે મુખ્ય પૃષ્ઠ પર જાઓ, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશું એટલે જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઓપન થઈ જશે. ત્યારબાદ મિત્રો, ઈશ્રમ કાર્ડની જે તમામ જેટલા ઓપ્શન છે એ આપણને આ જગ્યા ઉપર બતાવી દેશે. એમાં લોગિનનું છે, નોંધણીનું છે, બરાબર, પેન્શન માટેનું છે અને અત્યાર સુધીમાં કેટલા ઈશ્રમ કાર્ડ બનાવેલા છે એ તમામ માહિતી આપણને આ જગ્યા ઉપર બતાવી દેશે. તો આપણે મિત્રો જે ઈશ્રમ કાર્ડ જે છે એ ડાઉનલોડ કરવાનું છે, તો એના માટે આપણે ક્લિક કરવાનું છે ઈ શ્રમ પર નોંધણી કરો. જે મોટા બોક્સમાં લખેલું છે એમાં નીચે તમે જોઈ શકો છો પહેલેથી જ નોંધણી કરાવેલી છે, એ જગ્યા ઉપર આપણે ક્લિક કરી અને જ્યાં લોગિન કરો એવું લખેલું છે આ જગ્યા ઉપર, અહીંયા આપણે ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, હું એની ઉપર ક્લિક કરું છું. ત્યારબાદ મિત્રો આવી રીતના આગળની પ્રોસેસ હશે. એમાં આપણે આપણને લખેલું બતાવે છે આ જગ્યા ઉપર enter mobile number, Aadhaar link mobile number, એટલે તમારા આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક કરાયેલો છે એ મોબાઈલ નંબર ઉપર આપણે આ જગ્યા ઉપર નાખવાનું રહેશે. એટલે હું અત્યારે મારો મોબાઈલ નંબર અહીંયા આ જગ્યા ઉપર નાખી દઉં છું.
મિત્રો, મોબાઈલ નંબર કમ્પ્લીટ એન્ટર થઈ જાય ત્યારબાદ જે આ કેપ્ચા કોડ આપણને આ જગ્યા ઉપર બતાવે છે ને, એ કેપ્ચા કોડ આપણે જોઈ જોઈ અને આ જગ્યા ઉપર આપણે એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ જે સેન્ડ ઓટીપી છે એની ઉપર ક્લિક કરવાનું છે. એટલે હું અત્યારે મોબાઈલ નંબર નાખી, કેપ્ચા કોડ નાખી અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક. મિત્રો, મોબાઈલ નંબર તમે એન્ટર કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપીને આપણે આ જગ્યા ઉપર જે આપણને બતાવે છે ઓટીપી, બરાબર, એન્ટર ઓટીપી, ત્યાં આપણે ઓટીપી એન્ટર કરી લેવાની રહેશે. તો હું ઓટીપી એન્ટર કરું છું. ત્યારબાદ જે કેપ્ચા કોડ જે બતાવે છે એ કેપ્ચા કોડ આપણે જોઈ જોઈ અને સામે એન્ટર કરવાનું રહેશે. કેપ્ચા કોડ બરાબર રીતે નખાઈ જાય એટલે સબમિટ બટન ઉપર આપણે આપી દેવાનું છે. ત્યારબાદ આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ. હવે મિત્રો, તમે જેવું સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારો આધાર કાર્ડ નંબર આ જગ્યા ઉપર માગશે, એટલે તમારો આધાર કાર્ડ નંબર તમારે આ જગ્યા ઉપર નાખી દેવાનો રહેશે. એટલે અત્યારે હું આધાર નંબર એન્ટર કરી લઉં છું. આધાર કાર્ડ નંબર એન્ટર થઈ જાય ત્યારબાદ નીચે આપણને ઓપ્શન બતાવે છે ફિંગરપ્રિન્ટ, આઈરિસ અને ઓટીપી. એમાં આપણે ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. કેમ કે ફિંગરપ્રિન્ટ ઉપર ક્લિક કરશું તો આપણે ફિંગરપ્રિન્ટની જરૂર પડશે મંત્રાની, બરાબર, અને આઈરિસ ઉપર ક્લિક કરશું તો એની જરૂર પડશે. પણ આપણે આધાર કાર્ડની અંદર આપણો મોબાઈલ નંબર લિંક છે એટલે ઓટીપી ઉપર આપણે ક્લિક કરશું એટલે આપણને ઓટીપી મળી જશે અને ઓટીપી એન્ટર કરશું એટલે આગળની પ્રોસેસ આપણે જોઈ લઈએ. હવે મિત્રો, ઓટીપી ઉપર ક્લિક કરી અને જે કેપ્ચા કોડ બતાવે છે એ કેપ્ચા કોડ જોઈ જોઈ અને નીચે નાખી દેવાનું રહેશે. હવે કેપ્ચા કોડ કમ્પ્લીટ થઈ જાય એટલે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે વળી પાછી એક ઓટીપી આવશે, એ ઓટીપી આપણે એન્ટર કરવાની રહેશે. એટલે હું અત્યારે ઓટીપી એન્ટર કરી દઉં છું. ત્યારબાદ વળી પાછું આપણે સામેના બોક્સમાં કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે, તો કેપ્ચા કોડ એન્ટર કરી. હવે મિત્રો, કેપ્ચા કોડ કમ્પ્લીટ થઈ જાય એટલે વેલિડેટ જે બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશું એટલે મિત્રો, આપણા નામની પ્રોફાઇલ ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો, આવી રીતે તમારા નામની પ્રોફાઇલ ઓપન થઈ જશે. તમારી જન્મ તારીખ બતાવશે, નેમ બતાવશે અને જેન્ડર બતાવશે. એ તમારા જે ડિસ્પ્લે છે એમાં ઉપરના કોર્નર ઉપર તમારું નામ બતાવશે. હવે મિત્રો, આપણે જે આપણું ઈ શ્રમ કાર્ડ છે એ ડાઉનલોડ કરવા માટેનું ઓપ્શન હું તમને બતાવી દઉં. મિત્રો, આ જગ્યા ઉપર જે તે વ્યક્તિનું એકાઉન્ટ ઓપન થઈ ગયું છે એનું નામ બતાવશે. અને હવે આપણે ઈશ્રમ કાર્ડ ડાઉનલોડ કરવાનું છે તો એના માટેનું આ જગ્યા ઉપર આપણને ઓપ્શન બતાવે છે કે ડાઉનલોડ યુએએન કાર્ડ, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે.
એની ઉપર ક્લિક કરશું એટલે આગળની વિગતોમાં શું બતાવે છે આપણે જોઈ લઈએ. હવે મિત્રો, આપણે એની ઉપર ક્લિક કર્યું છે એટલે જે જે અત્યારે હાલમાં જે સરકાર માન્ય મતલબ જે ઓફર એટલે કે યોજના જે ચાલે છે એ આપણને આ જગ્યા ઉપર બતાવી દેશે કે તમે તમારા નામે કેટલી સ્કીમ છે, બરાબર. એનસીએસમાં તમે સર્વિસમાં રજીસ્ટર કરી શકો છો, સ્કિલ ઇન્ડિયામાં કરી શકો છો અને પેન્શન માટે પણ તમે અરજી કરી શકો છો. તો મિત્રો, હવે આપણે ડાઉનલોડ કરવા માટેનું આ આપણને એક ઓપ્શન બતાવે છે, ડાઉનલોડ યુએએન કાર્ડ, બરાબર. એની ઉપર આપણે ક્લિક કરશો એટલે તમારું જે ઈ શ્રમ કાર્ડ જે છે એ ડાઉનલોડ થઈ જશે, બરાબર. મેં અત્યારે એના પર ક્લિક કર્યું છે. ડાયરેક્ટ પીડીએફ ફોર્મેટમાં તમારું ઈશ્રમ કાર્ડ આવી રીતે ડાઉનલોડ થઈ જશે અને તમારી પીડીએફ ફોર્મેટમાં ડ્રાઈવમાં તમારું ઓપન થઈ જશે. હું તમને બતાવી દઉં. આવી રીતે મિત્રો આપણે ઈશ્રમ કાર્ડ સરળતાથી ડાઉનલોડ કરી શકીએ છીએ. મિત્રો, આ વિડીયો તમને જો થોડોક પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.